નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્યાસી યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદોને અર્પણ કરાયું.
ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે સુરક્ષા સેતુ સોસાયટી, અમરેલી જિલ્લા પોલીસ તેમજ આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરકારના તમામ વિભાગો તેમજ એનજીઓ સહિતના સ્ટાફ દ્વારા બ્યાસી યુનિટ બ્લડ કલેક્ટ કરી જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરી ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. રાજુલા પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ કુમાર બરાસરા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મુકાતા અધિકારી અને કર્મચારીઓ તેમજ લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કરતા કેમ્પના અંતે ટોટલ બ્યાસી યુનિટ બ્લડ એકત્રિત થતા અધિક્ષક doctor H M Jetva, R M O doctor Shaktiraj Khuman અને ટીએચઓ ડોક્ટર નિલેશ કલસરિયા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરી સાચા અર્થમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો રાજુલાના પીઆઈ આઈ જે ગીડા સહિતના પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવ્યા. જ્યારે ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા તાલુકા પંચાયતથી સરકારી હોસ્પિટલ સુધી પગપાળા ચાલીને રક્તદાન કરવામાં આવ્યું. સરકારી હોસ્પિટલ ખાતે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં મામલતદાર એ કે શ્રીમાળી, કોસ્ટગાર્ડના સીઓ રાકેશ કુમાર સહિતના સરકારી અધિકારી અને કર્મચારીઓ તેમજ સાગરભાઈ સરવૈયા, કાનાભાઈ ગોહિલ, મહેશભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, યુવરાજભાઈ ચાંદુ, સમીરભાઈ કનોજિયા, જોરુભાઈ મેગડ અને પત્રકાર મિત્રો સહિતના અગ્રણીઓ દ્વારા ખડે પગે હાજર રહી એકત્રિત થયેલ બ્લડ નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરવામાં આવ્યું, જે એક યાદીમાં જણાવાયું.